યુટ્યુબના વિડીયો માટે મિત્રો કયા માઇકની જરૂર પડે છે કે કોઈ નવો ફોનની ખરીદી કરવી પડશે, સંપૂર્ણ માહિતી વિડીયોમાં આપવાનું છું. આજે હતા ફ્રી તો ઘડીકવાર મિત્રો જો અહીંયા ટાઈમ પાસ કર્યો, ભત્રીજા સાથે બેઠા અને ખાતર ઉપાડીને આજે બીજા ખેતરમાં પાણી વાળવાનું હતું તો એના ખાતરના સેટિંગ માટે લાકડા ઉપાડ્યા અને ટાઈમ જીરાનું કામકાજ આજે પાણી પાવાનું આજે પૂરું કરી લીધું છે. ઘડીકવાર સંજયને બે બેઠા વાતો કરી અને સાથે સાથે આ વિડીયોની માહિતી તમને આપી કે માઇક આપણે જરૂરી છે કે નહીં, કે કયો ફોન જોઈએ અને કયું માઇક લેવું, માઇક આપણા માટે જરૂરી છે કે નહીં, બધી માહિતી તમને વિડીયોમાં મળશે. યુટ્યુબના વિડીયો બનાવવા માટે કયું માઇક લેવું જેથી આપણો વોઇસ બેસ્ટ રીતે મિત્રો રેકોર્ડિંગ થાય આપણા યુટ્યુબના વિડીયોની અંદર, અથવા મિત્રો એવો ફોન પણ સારો હોય કે જેમાં આપણો વોઇસ બેસ્ટ રીતે રેકોર્ડિંગ થાય. અને વાત રહી કે તમે વ્લોગિંગ વિડીયો બનાવો છો તો એના માટે બેસ્ટ ફોન પણ જોવે. બધા લોકો એમ કહેશે કે જેટલો ફોન સારો હોય એટલું રિઝલ્ટ અને ક્વોલિટી બહુ સારી આવે, જેના કારણે આપણને વ્યૂઝ વધારે મળે. તો આજનો સ્પેશિયલ વિડીયો છે મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. જો કે મારે અહીંયા પાણી ચાલુ છે, જો પાણી ચાલુ છે અને આજે આ બધું ઝાડ કાપવાના હતા તો નડતા હતા એટલે, અને સાથે સાથે આપણે આ વિડીયો બનાવી રહ્યા છે કે આપણે વ્લોગિંગની ચેનલ છે તો એના માટે સારામાં સારું માઇક કે ફોન જરૂરી છે કે માઇક, અને માઇક આપણે અહીંયા ભરાવાનું જે આવે છે કોના માટે જરૂરી છે અને કોના માટે નથી. અને સારા ફોનની બી મિત્રો વાત કરીએ તો ફોન તમે નવો ખરીદી કરવાના છો તો આ વિડીયો જોજો, બાકી હું તમને એવું નથી કહેતો કે નવો અને ફોનની ખરીદી કરી લેજો, પણ તમારે જો નવો ફોન લાવવાનો છે તો એમાં કઈ સિસ્ટમ હોવી જોઈએ જેથી આપણને વિડીયો બનાવવાની મજા આવે. તો વિડીયોની અહીંયા આપણે શરૂઆત કરીએ. સૌથી પહેલી તો મિત્રો એ વાત કે ઘણા બધા મિત્રો આપણને કહેતા હોય છે કે રમેશભાઈ વોઇસ સારો રેકોર્ડિંગ કરવા માટે આપણે સારું માઇક હોય તો આપણને મતલબ વ્યૂઝ સારા મળે, વિડીયો સારો બને અને વિડીયોની ક્વોલિટી સારી, વોઇસમાં સારું રેકોર્ડિંગ થાય. તો એના માટે મિત્રો છે ને આપણે આપણા વિડીયોમાં છે ને લગભગ તમે જોતા હશો અને અત્યારે હાલે હું આ વિડીયો બનાવી રહ્યો છું, મારી પાસે કોઈ માઇક નથી, કારણ કે હું હંમેશા માટે મારા દરેક સબસ્ક્રાઈબ મિત્રને છે ને ખોટા ખર્ચા નથી કરાવતો. એમ પહેલેથી કોઈ દિવસ ખોટા ખર્ચા કરાવવાની આપણી ઈચ્છા થતી નથી મિત્રો, કારણ કે આપણે હજી યુટ્યુબમાંથી અર્નિંગ કોઈ કરતા જ ના હોય ને પહેલેથી મિત્રો છે ને કોઈ સબસ્ક્રાઈબ મિત્રોને છે ને ખર્ચા પહેલેથી આપણે નથી કરાવતા. તો મેન વાત રહી મિત્રો આપણી કે માઇક જરૂરી છે કે નહીં. તો મિત્રો આપણી ખુદની મિત્રો હું વાત કરું ને મારી, તો મારી ચેનલની અંદર છે ને મિત્રો મેં જે વિડીયો બનાવું છું એની અંદર આપણા કોઈ માઇક નથી. તમે જોતા હશો હું કોઈ માઇક અહીંયા લગાવતો નથી, પણ તે છતાં મિત્રો આ તો મારો ફોન નજીક છે, કારણ કે આપણું અંતર વધારે નથી એટલે મારો વોઇસ કેપ્ચર મતલબ કેપ્ચર અંદર થઈ જાય છે, બરાબર. પણ અમુક આપણા જે વ્લોગિંગ વિડીયો બનાવતા હોય, કોઈ અલગ કન્ટેન્ટ બનાવતા હોય, જો કે મિત્રો ઘણા પેલા ઝાડ દેખાય એટલે દૂર હોય તો એનો વોઇસ આટલા સુધી કેચઅપ ના થાય, આપણું રેકોર્ડિંગ ના થાય, જેવો જુઓ એવો અવાજ આપણો છે ને અંદર વિડીયોમાં ના આવે.
તો એમના માટે માઇક બહુ જરૂરી છે. અને માઇક કેવું લાવવું ને મતલબ કેટલી કઈ ક્વોલિટીમાં લાવવું જેથી આપણું સારી રીતે કામ કરે, અને એની અંદર પણ કંઈ પ્રોબ્લેમ તો આવે જ છે વોઇસ રેકોર્ડિંગમાં. હવે કઈ રીતે પ્રોબ્લેમ આવે, કારણ કે ઘણા બધા મિત્રોને ખબર નહીં હોય કે ભલે તમે વાયરલેસ માઇક લાવો છો, અહીંયાથી તમે ત્યાં શૂટિંગ કરો છો ને કેમેરો અહીંયા છે, તો એમાંય પણ અમુક વખત છે ને વોઇસ તમારો રેકોર્ડિંગ નહીં થાય. પણ કઈ રીતે નહીં થાય તમારે ધ્યાન કઈ રાખવાની છે એ પણ તમને અહીંયા વિડીયોમાં સમજાવવાનો છું. મિત્રો, મેન પોઈન્ટ છે કે મારી ટેકનિકલની આ ચેનલ છે, એટલે આપણો આ ફોન છે ને આટલો જ છેટો હોય, પણ તમે દૂરથી કેમેરામેન બીજા હોય ને આપણો ફોન આવી રીતે દૂર વધારે રહેતો હોય તો આપણો વોઇસ એની અંદર કેપ્ચર ના થતો હોય, તો આપણે એના માટે માઇકની જરૂર છે. નથી એવું નહીં છે. મારી પાસે મિત્રો જે પણ હું ટેકનિકલનો ના વ્લોગ વિડીયો બનાવું છું તો આ નોકિયાનો ફોન છે, આની અંદર આપણું કોઈ પણ માઇક છે નહીં. હા, હું વાય માઇક પહેલાં જે વિડીયો મેં બનાવ્યા છે ઘણા બધા, હું માઇક લાવ્યો પણ હતો, બરાબર, પછી મેં ભાણેજને આપી દીધું હતું, પણ એ કેવું કામ કરતું હતું ને એ ચાર્જમાં કેવું ચાલતું હતું એ પણ તમને કહું, અને માઇક આવું જરૂરી છે કે નહીં એ પણ તમને કહું. તો મેન પોઈન્ટ એ છે કે આપણો જો આપણા ફોનથી એટલે કે આપણા ખુદના હાથથી છેટેથી રેકોર્ડ કરવાનો હોય વિડીયો આપણો, તો ફરજિયાત માઇકની જરૂર છે. બાકી આવી રીતે આપણા ખુદના જ હાથમાંથી આપણે વિડીયો બનાવવાનો હોય તો આપણે કોઈ માઇકની જરૂર નથી મિત્રો, કારણ કે આટલું અંતરમાં તો આપણો ફોન રેકોર્ડ થવાનો જ છે, આપણો વોઇસ કેપ્ચર થવાનો છે, કોઈ ચિંતાની જરૂર નથી. એવું નથી કે આપણો વોઇસ સારો, કારણ કે ફોનની જે ક્વોલિટી છે ને બેસ્ટ હોય અને ફોનમાં જે વોઇસ રેકોર્ડ થતો હોય ને બેસ્ટ ક્વોલિટીમાં જ થતો હોય, પણ ફરક એટલો છે કે આપણા હાથથી પછી વધારે છેટો ફોન હોય તો એની અંદર જુએ એવું આપણને રિઝલ્ટ ના મળે. તો હું જે માઇક લાવ્યો હતો એની મિત્રો વાત કરું તો હું લાવ્યો હતો ગ્રેનારો કંપનીનું, જો કે સ્ટાન્ડર્ડ અને સારામાં સારી વસ્તુની મિત્રો વાત કરીએ તો ઘણી બધી અત્યારે કંપનીઓ આવી ગઈ છે, પણ એ જૂનામાં વોઇસ માટે છે ને રેકોર્ડ માટે સારામાં સારા માઇક તો એક હતું બોયાનું, જે વાયરલેસવાળું પણ આવે છે અને અલગ વાયરવાળું પણ ભેગું આવે છે, વીસ ફૂટ જેટલો એનો વાયર આવે છે, એ પણ બહુ સારું. પણ એની અંદર એક બહુ સારામાં સારું કે કોઈ દિવસ એમાંથી વોઇસ તમારો છે ને કપાય નહીં. તમે વાયરવાળું લાવો ને પિન ભરાવાનું ફોનની અંદર આ ટાઈપનું, તો એની અંદર વોઇસ કપાય નહીં. અને વાયરલેસમાં કેવું છે કે દાખલા તરીકે આપણે અહીંયા ભરાયેલું છે, હવે કેમેરામેન સામે છે, બાકી તમે આવી રીતે ફરીને જતા હશો ને આગળ અને કેમેરામેન પાછળ હશે ને તો એ વોઇસ મિત્રો છે ને તમારો ચોટશે અને રેકોર્ડ જુએ એવું નહીં થાય, કારણ કે વાયરલેસ વસ્તુ આગળ આવી ગયું અને કેમેરામેન પાછળ હોય એટલે એની અંદર તમારે વોઇસ રેકોર્ડમાં થોડીક તકલીફ રહેશે, બાકી બીજી કોઈ તકલીફ રહેશે નહીં. બાકી આવી રીતે સામે સામે હશે કેમેરામેન ભલે ત્યાં હશે અને આટલે તો કમ્પ્લીટ આવશે, પણ વચ્ચે કાંઈક બીજું આવતું હશે તો આપણો વોઇસ કમ્પ્લીટ રેકોર્ડ નહીં થાય. એની અંદર પણ આ પ્રોબ્લેમ તો આવતી જ હોય છે.
એટલે મેન ટીવીના આપણા રિમોટની જેવી, ટીવીનું રિમોટ તમને ખબર છે ને મિત્રો કે વચ્ચે આપણે હાથ રાખીએ ને કોઈ ક્લિક કરીએ ટીવીમાં તો એ ટચ ના મતલબ લાગે નહીં રિમોટ. એવી રીતે મિત્રો એ વાયરલેસની અંદર પણ એ પ્રોબ્લેમ તો હોય જ છે અને દરેકમાં હોય, ના હોય એવું ના બને. એટલે જે લોકોને દૂરથી વિડીયો બનાવવાનો છે એમના માટે જરૂરી છે વાયરલેસ માઇક. મિત્રો નથી જરૂરી એમ નહીં, પણ જેવી રીતે મારું હું બનાવી રહ્યો છું આવી રીતે આટલા દૂરથી આપણે, તો આપણે કોઈ માઇકની જરૂર પડતી નથી. તો એક છે ગ્રેનારો અને બીજા નંબરમાં છે બોયા, બે સ્ટાન્ડર્ડ કંપની છે, બહુ મસ્ત આવે છે. અને પછી મિત્રો જો એમાં કિંમતની મિત્રો વાત કરીએ ને તો સસ્તામાં પણ તમને મળે છે અને પાંચ દસ હજાર સુધીમાં પણ મળે, એવું કંઈ નક્કી ના હોય મિત્રો. એટલે જેવું તમારે ખરીદી, તમારી પાસે જેવું બજેટ હોય એના ઉપર આધારિત છે. પણ કહેવાનો મતલબ કે બને ત્યાં સુધી વસ્તુ લાવો તો થોડી બેસ્ટ સારી ક્વોલિટીની લાવવાની, જેથી થોડાક ભલે પૈસા વધારે થાય પણ એ સ્ટાન્ડર્ડ વસ્તુ આવે, એનું બેટરી બેકઅપ સારું ચાલે અને જલ્દી બગડે નહીં. અને તમે જેટલી સસ્તી વસ્તુ કોઈ પણ લાવો ને તો એમાં તમારે બેટરી બેકઅપની તકલીફ રહેશે મેન, કારણ કે કમસે કમ બેટરી બેકઅપની મિત્રો વાત કરીએ ને તો મિનિમમ એક ધાર્યું આપણે રેકોર્ડ કરતા હોય તો મિનિમમ મિત્રો છે ને ચાર કલાક રેકોર્ડ તો થવું જોઈએ. ચાર કલાક ના થાય તો કાંઈ નહીં, ત્રણથી અઢી કલાક તો થવું જોઈએ. એવો તો આપણું રેકોર્ડિંગ કરવાનું હોય પણ નહીં, પણ આ તો મિનિમમ ટાઈમ કરીએ, દસ દસ મિનિટની વાત કરીએ તો એમ કે તમારે વધારે રેકોર્ડિંગ કરવું હોય તો બે કલાક તો કમસે કમ એનું ચાર્જ મિત્રો ચાલવું જોઈએ. એટલે સ્ટાન્ડર્ડ વસ્તુનું કહેવાનો મતલબ એ છે કે તમે જેટલું સસ્તું લ્યો ને તો એમાં ચાર્જ વધારે ચાલે નહીં. અને વાત કરીએ મિત્રો આપણે હવે ફોનની, કે આપણે યુટ્યુબની અંદર વિડીયો બનાવવા છે તો ફોન નવો જરૂરી છે કે નથી, અને નવો તમે લેવા જવાના જ છો તો તમારે કઈ ટાઈપની કઈ સિસ્ટમમાં ધ્યાન આપવાનું છે જેથી આપણી ચેનલમાં વિડીયો સારા ચાલે, ક્વોલિટી પણ સારી આવે. તો મેઇન પોઈન્ટ છે આપણો આ કેમેરો. તમે જોતા હશો કે હું આવી રીતે ફોન હલાવું છું, તમે જોતા હશો તમને કેવું લાગે છે રિઝલ્ટ આપણા ફોનનું, આપણા ફોનનું રિઝલ્ટ આ હું ફોન હલાવું છું, રિઝલ્ટ તમને કેવું લાગે છે. તો આ રિઝલ્ટ જોવાનું મિત્રો એવું નથી કહેતા, અત્યારે હાલની અંદર બધા નવા મોડલની અંદર છે ને વાઇડ એંગલ કેમેરો મિત્રો આવી ગયો છે. એટલે મેઇન પોઈન્ટ એ છે કે વાઇડ એંગલ કેમેરાથી કોઈ પણ તમે ગાડીની અંદર શૂટિંગ કરતા હોય ને ફોન તમારો આવી રીતે હલી જાય ને તો એનું જે રિઝલ્ટ છે એ મિત્રો કપાય નહીં. એટલે ખાસ વાઇડ એંગલ કેમેરો તમે ફોન લેવા જો એટલે આવી રીતે હલાવીને જ ચેક કરી લેવાનો. અને કોઈ ગાડીમાં તમે બેઠા હશો ને શૂટિંગ થતું હશે ને તો બેસ્ટ રીતે તમારું એમાં ગાડીમાં પણ શૂટિંગ થશે, એટલા માટે વાઇડ એંગલ કેમેરાવાળો ફોન ખરીદી કરશો ખાસ. અને આપણો આ ફોન છે મિત્રો સેમસંગ, તમને ખબર જ છે, જો હું આવી રીતે શૂટ કરું ને તો પણ રેડી આવે ને, ગમે તેટલો શૂટિંગ કરવાનું હોય, ગમે એવી ગાડીમાં બેસવાનું હોય ને તો આની અંદર બેસ્ટ રિઝલ્ટ મિત્રો આવે છે. તો હજુ ઘણો બધો વિડીયો આપણે બનાવવાનો છે, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. તો આપણે મિત્રો વાત કરતા હતા કે સારું માઇક કે સારા મોબાઈલ માટે, મતલબ વોઇસ માટે શું લાવવું, એ તો આપણે વાત કરીને મિત્રો. અત્યારે ઘડીક વાર વિડીયો મેં શૂટ કર્યો તો પણ રાધનપુરથી એક મિત્ર, આપણા સબસ્ક્રાઈબ મિત્ર આવેલા હતા, જેમને ગીતની નવી ગીતોની ચેનલ બનાવવાની હતી. તો પછી ટાઈમ છે ને દોઢ બે કલાક એમાં નીકળી ગયો ખાસ કરીને, અને પાણી બી મારે ચાલુ જ હતું. તો અત્યારે જો સાડા ત્રણ વાગી ગયા છે, તો એટલો બધો ટાઈમ નહોતો મળ્યો. અને હવે લાઇટ તો હવે દસ પંદર મિનિટ છે, પાણી એમને એમ છૂટું ખેતરમાં જતું હતું. પછી એમની સાથે બેઠા, નવી ચેનલ બનાવી આપી, જીમેલ એકાઉન્ટ બની આપ્યું, પાસપોર્ટ, યુટ્યુબ ચેનલ બધું જે પણ સેટિંગ કરવાનું હતું કરી આપ્યું અને નીકળ્યા પછી આપણે આ વિડીયો ફરીવાર બનાવી છે. જો કે અત્યારે હજુ પણ ટાઈમ તો મિત્રો નથી જ, કારણ કે કાલે પાણી વાળવાનું છે ને, એટલે બધું ત્યાં ખાતર નાખવા માટેનું જે પડ્યું છે લેવા જવાનું છે. હવે જોઈએ કેવો ટાઈમ વધે છે. પણ મિત્રો મારી જેમ સો ટકા મહેનત કરજો, આપણે ઘરનું કામ બંધ નથી કરવાનું, ચાલુ જ રાખવાનું છે, પણ સાથે સાથે યુટ્યુબનું કામ પણ ચાલુ જ રાખવાનું છે. વિડીયોમાં મિત્રો ખાસ બને રહેજો. જો મારે કાલે પાણી વાળવાનું છે એટલે અહીંયા ખાતર માટે જે છે ને આ એરંડા મેં ખાતર નાખવું ના પડે, અને આની અંદર છે ને ખાતર નાખી દઉં છું આમાં છે ને, ઘણી આખા ખેતરમાં ખાતર નાખવા ના જવું પડે, એટલા માટે ખાતર આમાં નાખતું રહેવાનું. પાણી અહીંથી નીકળે એટલે ઓટોમેટિક ખાતર ગળતું જાય ને આખા ખેતરમાં જાય. એટલે આને હવે બીજા ખેતરમાં ત્યાં લઈ જવાનું છે, તો ઉપાડીને હવે લઈ જવાનું છે બીજા ખેતરમાં, એટલા માટે આ બાજુ બધું કામકાજ આપણે પૂરું થઈ ગયું છે આજે. એટલે મિત્રો આવી વિડીયો બનાવવામાં તમને કદાચ આમાંથી ઘણા બધા એવા સબસ્ક્રાઈબ મિત્રો હશે જેમને આવી વિડીયો આવું લઈને જતા હોય, આ ટાઈપનું ઉપાડીને જતા હોય, તો વિડીયો બનાવવામાં કદાચ ઘણા બધા એવા મિત્રો હશે જેમને શરમ સો ટકા આવતી હશે. અને મને પણ મિત્રો આવતી હતી, નથી આવતી એવું નહીં. પછી મને ખબર પડી કે સોશિયલ મીડિયામાં આવવું જરૂરી છે અને આપણે કંઈ જે પણ કામ કરતા હોય એ ખોટું નથી કરતા. તો મિત્રો જે પણ કામ આપણી આ રિયલ લાઈફની વિડીયો બનાવીએ આમાં, બરાબર, આપણે જે પણ કામ કરતા હોય ને એ આ વિડીયો બનાવી જ દેવાનો મિત્રો, આમાં કંઈ ખોટું છે નહીં. આપણે ખેતીનું કામ કરતા હોય, હવે ખેતીના કામમાં બધું અલગ અલગ જેમ તે આવે, હવે જે કામ હોય બધું કરી જ લેવાનું અને વિડીયો બી બનાવી જ લેવાનો. કારણ કે જો મારા જે મારી જેમ લગભગ આપણા બધા સબસ્ક્રાઈબ મિત્રો છે ને ઘણા ખરા વીસ ટકા તો મારી જેમ ખેતીકામ કરતા જ હશે, અને જેમની પાસે કોઈ કન્ટેન્ટ ના હોય તો આપણું આ એક કન્ટેન્ટ મિત્રો તમે જુઓ કે રમેશભાઈ કઈ રીતે વિડીયો બનાવે છે, બરાબર. મેન એ વાત છે મિત્રો, કઈ રીતે હું ટાઈમ કાઢું છું, વિડીયો બનાવું છું.
અને ખેતીનું કામ પણ કરું છું સમય કાઢીને. મેન એટલે મેન વાત એ છે કે ગમે તેમ કરીને ટાઈમ કાઢવાનો છે, કારણ કે યુટ્યુબ જરૂરી છે અત્યારે, ફેસબુક જરૂરી છે અને આપણા ઘરની અંદર જે ઘરનું કામ છે એ બધું જરૂરી છે મિત્રો. એવું નથી કે એક કામ કરવા માટે થઈને આપણે એક કામ બંધ કરી દઈએ. આપણે બધું જ કામ કરી લેવાનું, ખાસ કોઈ કામની અંદર છે ને કોઈ દિવસ પાછું નહીં રહેવાનું. જો અત્યારે મિત્રો વિડીયો બનાવવામાં કોઈ પણ જાતની હંમેશા માટે આપણે યુટ્યુબમાં આવવું હોય ને સોશિયલ મીડિયામાં, એટલે પહેલી વાત તો કોઈ કોઈ જાતની એની અંદર શરમ ના હોવી જોઈએ. અને પહેલી વાત તો એ કે કારણ કે વિડીયો, હા આપણે કોઈ ખરાબ વિડીયો બનાવતા હોય જેથી આપણા પરિવારને, કોઈ સંબંધીને, કોઈ ફેમિલીને કોઈ પ્રોબ્લેમ થતી હોય તો આપણે એવા વિડીયો મિત્રો ના બનાવાય. પણ આપણે જે કામ કરતા હોય આ ટાઈપનું, તો એ વિડીયો બનાવવામાં મિત્રો આપણે અચકાવવાનું આવતું નથી મિત્રો. મિત્રો આ તો જો ગુંદા છે અને આ સ્પેશિયલ છે ને મિત્રો, આને જ્યારે હું મહેસાણાથી અહીંયા આવ્યો ને ગામડે, એટલે આ વસ્તુ મને બહુ મજા આવતી ખાવાની ગુંદા. અને પછી આવીને મેં મારી જાતે વાવી છે, જો અહીંયા તો અને ગુંદા આવે છે અને બહુ મજા આવે. ગુંદા ઉનાળામાં આવે અને તમે ફ્રીજમાં મૂકીને ઠંડા કરીને ખાઓ ને તો બહુ મજા આવે. તો આવું છે આપણો જ કરેલો છે અને બહુ મસ્ત ખૂબ ગુંદા આવે અને બધી કેરી આવે. જો આને એનો તો આપણે અલગથી વિડીયો બનાવવાનો છે, જો કે જ્યારે કેરી આવે ને ત્યારે ઓલરેડી આપણે વિડીયો એનો અલગથી બનાવીશું, જેથી મજા આવે. જો આમાં પાણી ચાલુ હતું અત્યારે ખાસ. આ બધા જો બગીચા જેવા બધા ઝાડ ઊભા છે મિત્રો. જાંબુ, ચીકુ, આંબા છે, રાયણ છે, લીંબુડી છે, જો કેળ છે, આંબા, અને મેન આંબો આ છે. સૌથી પહેલાં શરૂઆતમાં મિત્રો આપણે આ આંબો આવ્યો હતો. અને બધી કેરી છે ને હાવ નીચે છે ને, જ્યારે આવશે ને ત્યારે બધી કેરી નીચે જ હોય છે અને ડાળો આપણી કોઈ કાપી નથી. અને આ જો આ તો તમને ખબર જ છે શાકભાજીમાં વપરાતું, એટલે કે જો આ એ આપણે રાખ્યું છે, મીઠી છે. અને અમુક ટાઈમે મિત્રો આપણે વાડીમાં રહેતા હોય ને તો અમુક ટાઈમે શાકભાજીની જરૂર પડે તો આ એ કામ લાગે. અને આ એ અલગથી જાંબુ આવ્યો હતો અને ઓલો જે વાવાઝોડામાં ભાગી ગયો હતો મિત્રો, તો એ છે ને અલગ હતો અને આને મેં અલગથી ઉછેરી દીધો છે. અને ચીકુને જો ઓણ છે ને ચીકુ અમુક અમુક આવવા મળ્યા છે, જો અહીંયા ઘણા ખરા ક્યાંક ક્યાંક ચીકુ આવ્યા છે.
છે. જો ક્યાંક ક્યાંક ચીકુ આવે છે, હજુ શરૂઆત છે, પણ હજુ ચીકુ ક્યારે પાકે એ તો મને ખબર નથી મિત્રો. અને આ તો મિત્રો છે ને, તમે કદાચ ખાધું હોય તો પેલું સરગવાની ફળી આવે, શાક આપણે બનાવીએ, એ બહુ મોટું ઝાડ થઈ ગયું હતું. હું અહીંયા અલગ છે અને રાખ્યું છે અને આખું થડામાંથી પછી કાપી દીધું, કારણ કે થડ બહુ મોટું થઈ ગયું હતું એટલા માટે ખાસ. અને આ લીંબુડી તો આપણે કાપી નાખી હતી, પણ જો આ લીંબુડી આપણી અલગ થઈ ગઈ છે અને ઘણા બધા લીંબુ આવવા મળ્યા છે. અને આવતા હજુ બીજા તો વાર લાગશે ઘણી બધી, પણ ઘણા ખરા લીંબુ આવી ગયા છે. એક જ રાખી છે, બાકી બધી લીંબુડી કાઢી નાખી છે. હાજી મિત્રો, ચમ ભયા હોય બેઠા તમે?
જય માતાજી મિત્રો, આ ફૂલ વિસર્જન કરે રહ્યા.
બેહવાનું કેવું મસ્ત ઠંડુ છે બેહવાની, ટાઢો પોર કેવું મસ્ત સોયો છે, એ ઠંડુ પાણી જાય છે.
કેવું જાય પાણી, કેવું જાય?
અને બેઠક કેવી છે તો બેહવાની, હે જો એ પાણી ચાલુ છે.
મસ્ત.
હે બબુડા, ઠંડી વાય હજી?
કે લાઈક કરો એમ કે બાબુ લાઈક કરો.
હજી ઠંડી વાય? હે મજા આવ્યો.
મોઢું ધોઈ નાખો થોડું.
આ બેહવાનું બનાવ્યું હોય ને, ઠંડક ઉપર સાપરી બાંધી દીધી હોય, હે મોઢું આ ધોવાનું, દાંતણ કાઢવા નહીં આવતો પાછો.
આજે તમે આવો હો.
હે શું વિડીયો બનાવો બેટા?
વિડીયો એ તો કેમેરાનો.
ભૂલી ગયા કેમેરા હમણાં કરીને ભૂલી ગયા.
હે મસ્ત દેખાય લોકેશન. જો ફોન પાણી પડી જાય ટોપ લોકેશન થઈ જાય. આપણે વોટરપ્રૂફ નહીં પાડો. હમ તું બટી પડી જઈશ, તાર નહીં આ બધું જા. તો આજ તો અમે જીરામાં પાણી પી નાખ્યું છે અને આજ તો આ બાજુ જે પેલું ઘાસ બાજરો બધું છે ને એ બાજુ આજ ચાલુ કર્યું છે. અને ઘડીક વાર બેસીને ફોટા બેસ્ટ પાડ્યા, કારણ કે જો સોયો મસ્ત છે, ઉપરને લાકડામાંથી અમે બેસીને બે ચાર મસ્ત ફોટા પાડ્યા ઘડીક વાર અને પાણી આ બાજુ ચાલુ કર્યું. જુઓ તમે આજ, કારણ કે જીવરા જીરામાં આપણે પાણી પૂરું કર્યું છે અને આ બાજુ ચાલુ કર્યું છે ઘાસ બાજરામાં ઓબાન બધું પીએ. જો આ ઝાડ વાયેલા છે હજારી ગલને ફૂલ, જો બધા અલગ અલગ ફૂલ છે. અને આ તો મિત્રો તમે ઓળખતા હોય તો કોમેન્ટ કરજો ખાસ, બરાબર, કે આ ઝાડ શું છે જોઈ લો, કોમેન્ટ કરીને જણાવજો ખાસ. અને અલગ અલગ ફૂલડા વાયેલા છે. શું કરે ભાઈ તું? હમ રિઝલ્ટ સારું ના આવે. લીંબુ હજી હાલ પાણીવાળા ના થાય, પાણીવાળા થતાં ઘણી વાર લાગશે મિત્રો. તો હવે તો આ વિડીયોને આપણે પૂરો કરવો છે, કારણ કે ઓલરેડી હજી ઘણી બધું કામ છે ને ટેકનિકલના વિડીયો એડિટિંગ કરવાના આપણા બાકી છે એટલા માટે.